જય માતાજી. અમે વિડીયો સમ નતા ઉતરતા, સમ નતા ઉતરતા, અમારે ગાજે જ આવું હતો. હવે અમારે કાયમ વિડીયો હશે, કાયમ કે કાયમ. તમે જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અમારા વિડીયો જોવાની તો ભૂલતા જ નહીં, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. હવે જો અમારો વિડીયો. હું તારનો ઉમેશનો ફોન વગાવ, હું તારનો વગાવ, હું તારનો વગાવ, ફોન વાગતો નહીં. આજે ખેતી જોવા જવા દેજે. ઉમેશ બગાડતો તો નહીં. ઉમેશને જો ખબર છે, આમ કાકો હાથનો છૂટો છે, માથાનો ભમ્યો છે. જંગ જમે જંગ જમે. જો આમ કાકાની આંટી થાય એટલે આખી મેટે જમશે. આજે ખેતી જોવા જવા દેજે ફટાફટ. ખેતીવાડી આવી ગઈ છે. આજે મારે ઉમેશ સંઘને ઘેર જવા દેજે. ઉમેશ સંઘ છી નથી, ઇન્ડિયાનું આ તો નહીં જતો યાર. એ તાઈ અમારથી હું નહીં આવ્યો. ઉમેશ સંઘે તો જો કે ફૂલ વાઈ દીધો હી, વેબડીઓ વાઈ દીધી, ફિર ડુંગળી વાઈ દીધી હો, કે ઈંડાજી તો બધા વેણી નાખ્યા હી. ઉમેશ સંઘે તો બગીચા જેવું કરી નાખ્યું હો. આજે ઉમેશ સંઘના ઘેર જવા દેજે, ભૂલી ગયો. અરે તાર ઉમેશ સંઘના ઘેર તો તાવ મારી છે. ઉમેશ સંઘ ઈંડા આનવા તો નહીં જતા. આજે મને જવા દેજે, પાણી પાણી પી દઉં. આજે નન્ના માસી ઘેર જવા દેજે, પાણી પાણી પીવું. ઓએ તાર નન્ના માસી હો તો આશ્યો હો, પાણી તું પી લો. આજે ખેતી જોવા જાઉં, ઉમેશ સંગે બગાય તો નહીં.
ઉમેશ ખેતી હાઈ કરશે, કશું બગાડ કરતા નહીં. એ તાઈ, આ ડુંગળી છે મોટી થઈ ગઈ છે. આજે મને ફટાફટ જવા દેજે. ઉમેશ સંગે છે તાર ઈંડા ઉતાર્યા હી. ઉમેશ સંગ નહીં કેવું આવું આ ખેતરમાં બાજી વાવો, પેલા ખેતરમાં કપા વાવો. ઉમેશ સંગને તો કશું ટેવે જ નહીં. ઉમેશ સંગ તો જોઈ જોઈ તાને વગામાં જ જતા હી. ઈંડા ઉતારી હી નહીં ઉતારતા, હું જોતા આવું. અરે તાઈ, આ ઈંડાનો ઢગો પાયો. ઉમેશ ઈંડા વેણતા હશે. ઉમેશ, આ ઉમેશ, એ બાય આવો. એ તાઈ, ઉમેશ બાય આવી તો હાવ છે. ઉમેશ, તમારી શેઠ અમિત કાકો આયા.
એ આઈએ
બાય આવો, કશું આયા નહીં.
એ આઈએ આઈએ ઘરે બેહો.
એ તાઈ, વાહ, ઈંડા હુકાઈ દો હે. મેં પાણી જ નહીં પાતા આવી કે ભૂખું હું. આ ઉમેશ, જલ્દી કરજો, મોડું થાય હે. પેલા ઈંડા હુકાઈ દો, તમે પાણી જ નહીં પાતા.
હા, મેં કાકા લાઈન તૂટી ગઈ છે તે કાલ બાલ પૈયે લાઈન વધી એટલે.
તમે વાંધો જેટલા પૈસા થશે એ હું આપી દઉં.
હા, કાલ વધી હડો ને કાલ પાણી વાળીએ કાલ. હો,
હા, તમે આ ખોલી નાખજો, કાંઈ વાંધી નાખજો, પછી હું પૈસા આપ્યો કાંઈ.
એ હા
હા
હા, તો ઉતારીને જવું ખોદવા.
હા હા.
હમ
ઉમેશ, ઉમેશ મને કીધા વગર ન જતા એ તમે કહેજો.
તમે આ હમ હે હાર કહેવા આવ્યો.
એ હા ઉમેશ, આ ખેતરમાં બાજી વાવવાની હ, બે ખેતરમાં કપા વાવવાના હી.
હા, એ હાર હડો બે ચેડી વાઈએ ને.
હા હા
એ હાર હાર આવજો એટલે કે હો નહીં બધું.
હા
એ હાર જવતાર હો.
હા, હું એમ બે નો બે લેતાયો.
એ હાર
હા ઉમેશ, હું જાઉં.
એ હાર
ઉમેશ, પૈસા જોવે તો ફોન કરજો.
એ હાર હો, ફોન કર્યો પૈસા તો હો.
હા ઉમેશ, ઈંડા ઉકાઈ જાય, મજૂર કરજો.
એ હાર
એ તાઈ વમા પીને છે તો મસ્ત ગીત આવ્યું, આજે મને ગાવા દેજે. એ હાય રે ના હોય હો કરવા હોય બહુ દા દાઉ કોઈ જેને માં વમા પીની મેખા એવી મુખોય હું નળે છે. જય વમા પી. આજે ફટાફટ જવા દેજે મને. આજે નંદા માસી કહેવા જવા દેજે, ઈંડા હુકાઈ ગઈ, ઈંડા ઉતાર આવી. એ નંદા માસી, નંદા માસી, ઓએ તાઈ નંદા માસી આભા તો નહીં. આમ કાકા માથાનો છૂટો, માથાનો ભમ્યો છે. નંદા માસી ખબર નહીં. એ નંદા માસી.
આવ. કોણ આઈ ભાલ્યા? ઓહો, ઘણા વર્ષે શેઠ આયા હી. આવો અમિત કાકા, ઘણા વર્ષે આયા શેતીની ખબર લેવા.
હા. હા હા, તમે તમે ઈંડા ઉતાર જાજો, અમે અમે ઈંડા હુકાઈ દોહી.
આવો આવો, બેહો. હા હા, બેહો બેહો.
ઈંડા હુકાઈ જાય और वन टूटे गए कि उनमें से पानी नहीं पाता.
એ હો ના પાતા. લે પાણી પીઓ. આટલા વર્ષે ક્યાં ગયા તા?
નંદા માસી, હું બાઈ ગયો તો.
બહાર ગયા તા?
હા.
આજે હવે શેતી સંભાળવા આયા હો?
હા.
હા, હું તો હું વવરાબો આ શેરડીમાં.
આ મકાન બાજી, એ બી મકાન કપા.
કપા વવરાબો હી.
હા, આ મકાન બાજી.
અને કોક કહેતા હતા તમારી લાઈન તૂટી જાય હે?
હા.
હા,
ખાઈ ખાઈ તૂટી ગયો.
કાલ તૂટી જાય એમ? હા, તે શું કરે એ?
એ ઈંડા ઉતારી. એ ઈંડા હુકાઈ જાય, તમે ઉતાર આવજો.
ઈંડા ઉતારી? હારું, મજૂર લાવવાના?
હા.
હારું, કેટલા ઉતાર્યા હી?
બે ઢગા ગયા.
આટલી કેવું કરતા હતા તે રે?
એ મોટો એક જાવ થયો છે.
આટલી કઈ શું કરતા હતા?
ઈંડા ઉતારતા હતા કઈ ના ગયા.
હમ, કઈ ના જાય. અને તમે અત્યારે જ આયા એમ ને?
હા.
તે તમે જઈને આયા?
હા.
હા
ઉમેશ ઉમેશ એમ કહેતા હતા, હું ખોદવા ગયો તો પાણી ભરાઈ ગયું હો.
હા, લાઈનમાં પાણી ભરાઈ ગયું.
હા, પછી હું ઘેર આવી, હું ઓય ઈંડા ઉતાર્યો.
ઘેર જઈને એડા ઉતારવા જાય એમ ને?
હા. એ હું ઘેર ઘેર આવીને ઈંડા ઉતાર્યો.
હારું તાર. હા અમિત કાકા, રહેવાનું જવાનું હ?
હા હા, નંદા માસી જવાનું હો.
રહું નહીં?
ના નંદા માસી, આ તો હું ઉમેશ સંગે ખેતી જોવા આવ્યો તો.
ખેતી જોવા આયા તી?
હા, ઉમેશ સંગે હું હું કર્યું હો.
ખેતીવાડી તો હારી નહીં પણ હારી હે એમ તો ભાગ્ય તમારે હારો હોય.
હા હા, આ તો બગા હું કરી નાખ્યું હો.
હા, બાગ જેવું કઈ નાસી નહીં. હમ અમિત કાકો તો જબર આવે તો શહેરમાં રહેવા જતા રહ્યા. હા
હા નંદા માસી, આ તો તો કે કોઈ હોય હું વાગ
હા, અને બંગલામાં રહો છો કે ઘર કર્યું હોય?
ઘર કર્યું હો.
ઘર કર્યું હોય?
હા હા,
સિટીમાં છો એમ ના? હું ધંધો કરો તમે?
તમ તો હું કેવું નંદા માસી નમર
જેમ
મને હોજી કોમ કરવાનું અને ઊંઘવાનું,
હા, હોજે નોકરી જવાનું અને
હોજી હોજી નક્કી કરવાની.
અને દાડા ઊંઘવાનું.
હમ
હા, આ તો રવિવાર હશે, રજા હશે કે સંભાળવા આયા એમ ના?
હા, વય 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 આવવાનું
હારું તાણ રો હમ રો તો રોટલા કરું.
નહીં આવવાનું નંદા માસી, જવાનું હો.
હારું તાણ આવજો હો, હું જાય એડા ઉતારવા હો.
હા હા હા
આ ભા આવતા રહેજો. હોવ, આ ભાજ્યાને પૈસા પૈસા આલવા હો.
હા હા, ઉમેશ ફોન કરશે કે હું આવ્યો.
હારું.
નંદા માસી,
હા,
મને તો હું આજે કામ કરવાનું, દાય ઊંઘવાનું, હું સેટિંગ કરું.
હું સેટિંગ કરવાનું હોય એમાં અમિત કાકા?
હા
તમારે તો સારું હોય બધું હો.
હા
અને એક દાડો આપું તમાર ઘેર.
હા, બંગો
બંગો. હા,
અલ્યા તારી અમિત કાકો શેઠ આય.
આ નંદા માસી, તમે બંધારણ કર્યો?
આ બંધારણ કર્યું હોય.
આ તારી અમિત કાકા.
નંદા માસી, અમે તમને છોકરો એમ એંડા વેના તો તોય હાવ.
હા, હારું તાણ જોર આવે. હાવડો મોટો છોકરો થઈ એનો પાડા હું શરીર થયું હોય જો કે રખડા આખો દાડ શરમ નહીં આવતી હોય ને.
અ શેઠ વાપરો હો, હું પિક્ચર જોવા જઈએ, પિક્ચર કેવું આવ્યું ખબર તમને?
હા,
કેવું પિક્ચર આવ્યું હો?
ક્યુ ભાઈ,
પિક્ચર તો આવે, જવાનું હોય જોવા.
આપણું ઘર જાવું તો કશું કામ તો હો નહીં.
તાણી
ઓન
સારું શેઠ, હવે નહીં જવું રખડવા, હવે જઈ એરંડા ઉતારો હો.
હા,
જજો બા, ઉપડાઈ દેજો બધા.
એ હારું
ઓવા
એકા ઉપાય દેવો જોવી.
ઓવા.
હારું શેઠ, લઈ જઈ ઉપર જવું હો.
અરે અમિત કાકા, અમિત કાકા, તમારા ગામમાં બંધારણ થયું હો?
હા હા હા, આ નંદા માસી તમને હો.
અમાર તો થયું હો.
આ શેઠ અમારે થઈ ગયું બંધારણ, કેવું થયું ખબર છે?
આ તું બંધા કી.
અમિત કાકા, અમિત કાકા, આ ગરીબો માટે સારું થયું હો નહીં?
ચમ?
હા હા
બાપડા બહી રૂપિયા મજૂરી લઈને આવે, આના પાસ છોકરો પરણાવ છે, દાગીના બધા લાવી.
હા, ખોટો મોમે આ બા.
હા, મોમેરા આવે ઈ જોઈ લઈને જોઈ બધા નહીં.
હા, પછી પૈસા બી નહીં આપવાના.
અચ્છા, તમારે થઈ ગયું?
તાણી
અચ્છા, તમારે થઈ ગયું બંધારણ?
હા
આપણા ગરીબો માટે સારું કર્યું બંધારણ નહીં?
હા
એક એકતા થઈને રહેતા હોય ને બધા તો સારું નહીં?
હા
તાણી આર્યો સારું કર્યું હો,
જોરદાર બંધારણ કર્યું સરકારે.
સરકારે સારું કર્યું હો.
નહીં, આજીવન આવું બંધારણ રહે તો સારું નહીં શેઠ?
હા હા, એટલે એટલે આપણને કશું મને આબાનંદ નહીં.
હા,
ખોટો હોય હવે કેટલો ફાયદો થાય શેઠ?
એમ નહીં, કેક બર્થડે ની કેક બધું બંધ કરાયું હો,
હા,
બધું બંધ
બધું
બંધારણ થઈ
કરાયું હો,
બધું બંધ કરે, બધો ફાયદો જ છે શેઠ. જે બંધારણ પાળી એના માટે સારું છે.
અમારે બધું બંધ કરાયું હશે કે અમારે.
અમારે બંધ કરાયું નંદા માસી.
હા
હા
એવું? હા
હા, તાણ શેઠ રવાના હમ જવાના હો, જવાનું હો.
હા, હવે જવાનું હો. હા, નંદા માસી, હું હવે જાઉં.
હા તાણ હું હારું તાણ.
શેઠ આવજો, કોમની ચિંતા ના કરતા હો.
હા હા.
એ સારું. નંદાવાસી,
હું નંદા માસી તને શેઠ આટલું બોલીને જ્યાં તો તને શરમ નહીં આવતી હમુરદિયા?
નંદાવાસી, હું કાલથી જતો રહી, એરંડા ઉપરાવાના હે ઉતારવાના હે, હું કાલ જઈ હો.
ખબર તો હતી કે આજ રવિવારે શેઠ આવશી ઓટો મારવા.
શેઠ બાર મહિને શેઠ આવતા નહીં, ચોક હું માનતો છું.
આ શેઠ અમન કી હવે તમારે તમારે ઈ રખડવા દે તારો, અમે તો આ જોડમાં રેત દકમું પડે બધું, અમારે વાપરવા જવું પડે હ.
સારું, તમારે નહીં વાપરવું પડે. સારું, તમારે નહીં વાપરવું પડે, હું જઉં હો.
એ હારું જો.
આ ઉમ્મી સંગનો છોકરો તો વખા જતો હે, એનો બાપ તો મજૂર કરી કરી મરી જાય. કશું કશું કામ તો કાબુ નહીં. ઉમ્મી સંગના છોકરા આખો દાડો વખાવાનું બસ, એ તો કામ શું હોય. મને જાણી વધાવો જાણી આબુ હો, ફોન કર્યા વગર આબુ હો, છોકરા પકાબો હો, છોકરો કોમ કરો હો નહીં કરે તો પછી ની વાત.
આ મારું પાંચસો પાટણ, હા.